એ યુવા શક્તિનો પંચાવનમો કેમ્પ છે. અમારી સાથે છે ઓખા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ, અમે એને પ્રમુખ જ કહીએ છીએ, અને યુવા શક્તિના એ કાર્યકર છે અને આરએસએસના એ સ્વયંસેવક છે. આમાં આ છે પ્રવીણભાઈ ગોકાણી, ઓખા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ છે. અમારી સાથે છે મુકેશભાઈ પટેલ, મુકેશભાઈ પાંજીવાલા, ખારવા સમાજ બાર ગામના પ્રમુખ છે. સાથે છે વિશાલભાઈ હેઠિયા, ભારતીય જનતા પાર્ટીના અગ્રણી છે. અને આજનો જે કાર્યક્રમ છે, યુવા શક્તિના દરેક કાર્યક્રમ હોય એ આપણે રાષ્ટ્રને અર્પણ જ કરીએ છીએ. સાથે આજનો જે કાર્યક્રમ છે, અમારા જે કાર્યકર અત્યારે હયાત નથી, શ્રી મધુભાઈ નટવરલાલ કુંડલ, ઓગણીસો છોતેર સિત્તોતેરથી સંઘના સ્વયંસેવક હતા. યુવા શક્તિનો સૌથી પહેલો જે બ્લડ ડોનેશન કેમ્પ હતો ઓગણીસો છન્નુંમાં પહેલો કેમ્પ હતો. ત્યારથી કરીને બે હજાર બાવીસમાં જે કેમ્પ હતો છવ્વીસ જાન્યુઆરીએ, દરેક કેમ્પમાં જબ હયાત હતા ત્યારે એને સેવા આપી છે. છેલ્લો કેમ્પ એને મજા નહોતી, ડાયાલિસિસ ઉપર, ત્યારે પણ સેવામાં હાજરી આપી હતી. તો આજના કાર્યક્રમમાં હું વિનંતી કરીશ અમારા પહેલાં તો પ્રવીણભાઈ ગોકાણી કે પુષ્પાંજલિ અર્પણ કરી ભગવાનને મૌન પ્રાર્થના.